નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જાણીશું આજના તાજા જીરુના બજાર ભાવ. તારીખ છે આજે 19 સપ્ટેમ્બર 2024ને વાર છે આજે ગુરુવાર. તો ગુરુવારના તમામ માર્કેટયાર્ડના જીરુના બજાર ભાવ જાણી લઈએ. તો મિત્રો, રાજકોટ માર્કેટયાર્ડની અંદર 4380 રૂપિયાથી લઈને 4712 રૂપિયા, જેતપુર 3800 રૂપિયાથી લઈને 4550 રૂપિયા, બોટાદ 4300 રૂપિયાથી 4745 રૂપિયા, વાંકાનેર 4100 રૂપિયાથી 4751 રૂપિયા, અમરેલી 2500 રૂપિયાથી 4500 રૂપિયા, જસદણ 4050 રૂપિયાથી 4770 રૂપિયા, કાલાવડ 3500 રૂપિયાથી 4630 રૂપિયા, જામજોધપુર 3950 રૂપિયાથી 4721 રૂપિયા, જુનાગઢ 3500 રૂપિયાથી 4550 રૂપિયા, સાવરકુંડલા 3500 રૂપિયાથી 4550 રૂપિયા, મોરબી 4150 રૂપિયાથી 4652 રૂપિયા, રાજુલા 4200 રૂપિયાથી 4400 રૂપિયા, બાબરા 4025 રૂપિયાથી 4175 રૂપિયા, ઉપલેટા 4300 રૂપિયાથી 4510 રૂપિયા, ભાવનગર 4600 રૂપિયાથી 4600 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આવો વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.